નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની રાત્રિએ સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે મહીસાગર જિલ્લામાં પણ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગત રાત્રિએ લુણાવાડા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં હનુમાન ચાલીસાના પાઠ અને રામધૂન કરવામાં આવી હતી. લુણાવાડા શહેરમાં ઘાટી વિસ્તાર ચોકમાં ગત રાત્રિએ સંગીતમય હનુમાન ચાલીસા પાઠ, રામચરિત માનસ, રામ પ્રાગટ્યોત્સવ, રામધૂન યોજાઈ હતી. સમગ્ર આયોજન યુવાનો, બાળકો દ્વારા કરાયું હતું. સવારથી જ બાળકોએ ચોકમાં સ્વચ્છતા અભિયાન કરી ધજાઓ લગાવી, આસોપાલવના તોરણ લગાવી સજાવટ કરી હતી. હનુમાન ચાલીસાના પાઠમાં ઘાંટી વિસ્તાર અને આસપાસના રામ ભક્તો ખૂબ ઉત્સાહભેર જોડાયા હતા અને પ્રભુ ભક્તિમાં લીન થયા હતા. ભગવાન રામજી 500 વર્ષ બાદ અયોધ્યા મંદિરમાં બિરાજમાન થયા છે, જેની ખુશીમાં આ હનુમાન ચાલીસા અને રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.